કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે પગલે ભુજ માર્કેટિંગ યાર્ડ દ્વારા જે બહાર માલ પડ્યો છે તેને સલામત શેડમાં ખસેડવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી અને વેપારીઓ અને ખેડૂતો બે દિવસ માલ ન લાવે તેવી સૂચના. રાજ્યના હવામાન ખાતા દ્વારા તારીખ છ થી તારીખ દસ સુધી વાવાઝોડા સાથે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને ધ્યાને લઈને ખાસ કરીને માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો અને માલ લાવે છે અને વેપારીઓ પોતાનો માલ બહાર રાખે છે તેમને સલામત સ્થળે એટલે કે શેડમાં ખસેડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભુજ માર્કેટિંગ યાર્ડના ચેરમેન હટુભા જાડેજા તથા સેક્રેટરી રમેશભાઈએ તાત્કાલિક અસરથી ખેડૂતોને સૂચના આપી છે કે હાલ માવઠાની આગાહી હોય ત્યારે માલ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ અર્થે ન લાવે તે ખૂબ જ હિતાવહ છે. આમ છતાં જે માલ અત્યારે પડ્યો છે તે માલ શેડમાં સુરક્ષિત રાખવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. વેપારીનો માલ પણ ક્યાંક ને ક્યાંક બહાર પડ્યો છે. આ જે બહાર માલ પડ્યો છે તેને પણ સુરક્ષિત જગ્યાએ રાખવા માટેની સૂચનાઓ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી રમેશભાઈ અને ચેરમેન દ્વારા જારી કરવામાં આવી છે. સૌથી ઉત્તમ વસ્તુ એ છે કે આગામી તારીખ છથી લઈને તારીખ દસ સુધી જે વરસાદ પડનાર છે, સારો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તેને લઈને ખેડૂતો આ બેથી ત્રણ દિવસ દરમિયાન માલ ત્યાં ન લાવે તે પ્રકારની તાકીદ કરવામાં આવી છે. સૂચનાઓ પણ જારી કરવામાં આવી છે કે ખેડૂતો હાલ પૂરત જ્યાં સુધી આગાહી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી માલ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ માટે ન લાવે તે ખૂબ જ ઈચ્છનીય છે. એટલે ખેડૂતોને પણ સૂચના આપી છે. વેપારીનો માલ બહાર પડ્યો છે તે પણ શેડમાં સુરક્ષિત જગ્યાએ રાખવા માટેની તાકીદ કરવામાં આવી છે.
વરસાદ અંગે જે આગાહી છે એના અનુસંધાને અમે વેપારી ભાઈઓને તથા ખેડૂત ભાઈઓને સૂચના આપી દીધી છે કે એમનો માલ સુરક્ષિત જગ્યાએ રાખી દે, શેડની અંદર ખસેડે અથવા તો તાલપત્રીથી ઢાંકી દે અને એક બે દિવસ માલ વેચાણ અર્થે ન લાવે તેવું પણ ખેડૂત ભાઈઓને સૂચના આપી દીધી છે. આ ઉપરાંત વરસાદને કારણે બીજી કોઈ નુકસાન ન થાય તે માટે નાળા વગેરે સફાઈ કરવાનું, છાપરા, કેનાલો વગેરે સફાઈ કરવાની કામગીરી પણ હાથ ધરી દીધી છે.
સાહેબ, ખાસ કરીને જોઈએ તો હજી ઘણે ઘણું માલ બહારે પડ્યું છે, તો એની અંદર શેડની અંદર ખસેડવાની કામગીરી ક્યારે કરવામાં આવશે?
એ વેપારી ભાઈઓનો માલ છે, એ વેપારી ભાઈઓ પોતાની જવાબદારી સમજી અને એમની સુરક્ષિત જગ્યાએ રાખી દેશે. અમારા તરફથી સંપૂર્ણ સૂચનાઓ અપાઈ ચૂકી છે.